हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ અત્યારના સમાચારો. દેવગઢ બારિયા તાલુકાના કાલીયાગોટા ગામે રહેતા ચંદ્રસિંહ ગજા ડાયરા, કાળુ ચંદ્રસિંહ ડાયરા તેમની માલિકીના ખેતરમાં કાલીયાગોટા ગામે મકાઈનું વાવેતર કર્યું હતું. વાવેતર કર્યા બાદ કાલીયાગોટા ગામે રહેતા અભયસિંહભાઈ રૈલાભાઈ ડાયરા, માનસિંહ રૈલા ડાયરા, જસવંત ફુલસિંહ ડાયરા, જનતાબેન જસવંત ડાયરા, અર્જુનભાઈ અભયસિંહભાઈ ડાયરા, રંગીતભાઈ પર્વતભાઈ ડાયરા, રમીલાબેન ડાયરા, નયનાબેન ભીમા પટેલ, અલ્પેશ ભેમા પટેલ ગેરકાયદેસર મંડળી રચી ચંદ્રસિંહભાઈ ગજાભાઈના ખેતરમાં તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ ટ્રેક્ટરનું ખેડાણ કરી વાવેલા મકાઈના પાકને નુકસાન પહોંચાડ્યું હતું. ખેડાણ કરતા અટકાવવા જતા ડાયરા ચંદ્રસિંહભાઈ ગજાભાઈ, કાળુભાઈ ચંદ્રસિંહ ડાયરા, કોકિલાબેન કાળુને ગરદાપાટુનો માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ સંબંધે ડાયરા કાળુભાઈ ચંદ્રસિંહે પીપલોદ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરતા ડાયરા ચંદ્રસિંહભાઈ ગજાભાઈએ દાહોદ એસપીને લેખિત રજૂઆત કરી છે.
અમારા કાળિયાગોટા ગામમાં અમારા બાપદાદાના પેઢીના અમારી જમીન આવેલી છે. તો આ હામાવાળી પાટી અમે મકાઈ ઓરવા ગયેલા હતા. અમારી ખેતી બગાડી આપવાથી અમને ગરદાપાટો કરીને મારવામાં આવ્યો હતો. તો મેં પીપલોદ પોલીસ સ્ટેશનને જાણ કરી હતી, પણ આ સર પોલીસ સાહેબ લોકોએ કંઈ કાર્યવાહી ના કરી, એટલે દાહોદ અમે એચપી સાહેબને અરજી આપેલ છે. અને આ લોકો વારે ઘડીએ અમને ખેતી બગાડી આપે છે અને મારકૂટ કરે છે અને ઘરે આવીને ધામધમકી આપે છે. આ લોકો માથાભારી છે કે તમને આમ કરી નાખશું ને મર્ડર કરી નાખશું ને આવું તેવું, એટલે અમને ખેતરમાં જવા ન દેતા, અમારી ખેતી બગાડે છે વારે ઘડીએ સાહેબ. એટલે અમે જાણ કરી છે દાહોદ.
કોણ તમને મારી નાખવાની ધમકી આપે?
એ હમાળા અમા વિરોધ પાર્ટી છે અમારી.
શું નામ છે?
એમનો રમીલાબેન રૈલાભાઈ છે અને અભિસિંહભાઈ છે અને બીજા એક ફુલસિંહભાઈનો છોકરો છે અને એક માનસિંહભાઈ છે અને એક ધીરા સોના છે, રંગીત પર્વત છે અને બુદલીબેન છે, પછી નૈનાબેન છે ને બધા ભેમાભાઈ ધીરાભાઈ છે, મોટીના ઝેરીના છે, ચાર પાંચ જણા એ લોકો.
આ બધા વિરુદ્ધ તમે પીપલોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી?
હા, આપેલી.
તો પીપલોદ પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી?
ના, કંઈ નથી કરી. અમારા ઉલટા જામીન લીધા ઘર કાયદે એ લોકોએ. અમારી જમીન અમે જાણ કરી, અમરે એ લોકોએ જામીન લેવડાવ્યા.
તો પછી તમે આ આ કઈ કઈ જાણ કરી પછી તમે આગળ?
પછી અમે દાહોદ જિલ્લામાં એચપી સાહેબને આપી છે.
એસપી સાહેબને જાણ કરી?
હા, અમે સાત તારીખે જાણ કરી છે.
ક્યારે જાણ કરી? કાલે સાત તારીખે હતી.
હા, કાલે જાણ કરી છે.
સાત તારીખે જાણ કરી, સોમવારના રોજ
હા હા, સોમવારના રોજ હરુભરું વાતચીત સાહેબ જોડે કરી છે.
રૂબરૂ મળ્યા સાહેબને?
હા હા, હરુભરું.
બરાબર. તો તમારી શું માંગ છે? કાયદેસર કાર્યવાહી થવી જોઈએ?
કાયદેસર કા એમને માંગ છે કે અમારી આ ખેતી અમારી બગાડી આલે છે, તો આ લોકો એવા મોટા તત્વ માથાભારે છે, અમને વારે ઘડી આવા હેરાન કરે છે અને મારપીટ કરે છે, તે એમનો ન્યાય અમને અપાવે સાહેબ, એ અમારી માગણી છે.
કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
કાર્યવાહી થવી જોઈએ સાહેબ.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।